નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી online Gujarat 9094માં. તો આજના વિડીયોમાં આપણે જાણકારી મેળવીશું કે ગુજરાત tar fencing yojana. જો તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરો અને તમારા ખેડૂત ભાઈઓને શેર કરો, જેથી કરી તમારા ખેડૂત ભાઈઓને આ યોજનાનો લાભ મળી શકે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. tar fencing યોજના હેઠળ 50% સુધી મેળવો સબસીડી. tar fencing યોજના કૃષિ વિભાગ દ્વારા અગત્યના સમાચાર બહાર પાડવામાં આવેલ છે, જેમાં tar fencing યોજના માટે ખેડૂતો online એપ્લિકેશન કરી શકે છે. જેના માટે કૃષિ વિભાગે ઝોન નક્કી કરેલા છે. ઝોન વાઇઝ દિવસો નક્કી કરવામાં આવ્યા છે. ખેડૂતે પોતાની અરજી આઈ ખેડૂત પોર્ટલ પર 30 દિવસ સુધી કરી શકશે. tar fencing યોજના સહાયની રકમ: આ અગાઉ 5 હેક્ટર જમીનમાં લાભ મળતો હતો. હવે માત્ર 2 હેક્ટર જમીન વિસ્તારમાં પણ કાંટાળા તાર ફેન્સિંગ યોજનાનો લાભ લઈ શકશે. જમીનના ક્લસ્ટર અનુસાર લાભાર્થીઓના જૂથની અરજીઓ અંગેની મીટર દીઠ રૂપિયા 200 સહાય મળશે. ખરેખર થનાર ખર્ચના 50% બેમાંથી જે ઓછું હોય તે સહાય મંજૂર થશે. tar fencing યોજનાનો હેતુ ખેડૂતો પોતાના ઊભા પાકને રોજ, ભૂંડ તથા જંગલી પ્રાણીઓથી બચાવવા માટે આ યોજના બહાર પાડેલી છે, જેમાં ખેતરને ફરતે લોખંડની કાંટાવાળી વાડ બનાવવાની રહેશે. સરકાર દ્વારા ખેડૂતને કાંટાવાળી વાડ બનાવવા માટે 2 હેક્ટર જમીન હોય તેવા ખેડૂતને પણ ખેતર ફરતે રનિંગ મીટર દીઠ રૂપિયા 200 અથવા કુલ ખર્ચના 50% બંનેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવે છે, જેથી ખેડૂત પોતાના ખેતર ફરતે કાંટાવાળી વાડ બનાવી પોતાના પાકનું રક્ષણ કરી શકે છે. આ યોજના હેઠળ કેટલી જમીન સુધી અરજી કરવાની રહેશે? તો આ યોજનાનો લાભ મેળવવા માટે ઓછામાં ઓછા 2 હેક્ટર વિસ્તારની જમીન હોવી જોઈએ. પોતાની જમીનમાં તારની વાડ બનાવવા રનિંગ મીટર પ્રમાણે 200 સુધી લાભ મળશે. આ યોજનાની પાત્રતા ધરાવતા લોકો. આ યોજનાનો લાભ મેળવવા માટે યોજનાની કેટલીક પાત્રતા નક્કી કરેલી છે, જે નીચે મુજબ છે. આ યોજનામાં સામાન્ય વર્ગના ખેડૂતો, સામાન્ય વર્ગના નાના સીમાંત મહિલાઓ ખેડૂતો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોને મળવાપાત્ર છે. આ યોજનાનો લાભ ખેડૂત એક જ વખત લઈ શકશે. આ યોજનાનો પુનઃ લાભ મેળવવાની ઓછામાં ઓછી સમયમર્યાદા 10 વર્ષ છે.
અને ખેડૂતે ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતે ખરીદી કરવાની રહેશે. હવે આપણે માહિતી મેળવીશું કે તાર ફેન્સિંગ યોજનાના નવા નિયમોની વિગતવાર માહિતી. આ યોજનામાં નવા નિયમો સંબંધિત વિભાગ દ્વારા બનાવવામાં આવેલા છે, જે નીચે મુજબ છે. આ યોજના હેઠળ સંબંધિત જિલ્લાના લક્ષ્યાંક મુજબ વહેલા તે પહેલાં ધોરણે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. tar fencing યોજના હેઠળ લાભ લેવા માટે ખેડૂત ખેડૂતોના જૂથ માટે એક ક્લસ્ટર બનાવી શકશે. એક કરતાં વધુ ખેડૂત સાથે સામૂહિક અરજી કરી શકશે, જેમાંથી એક ખેડૂતને જૂથ ડીલર બનાવવાનો રહેશે. અરજદાર ખેડૂતો પાસે ઓછામાં ઓછા 2 હેક્ટર જમીન હોવી જોઈએ. અને online અરજી કર્યા પછી 10 દિવસમાં જૂથના તમામ ખેડૂતોએ 7/12 તથા 8 અની નકલ, નિયમિત નમૂનાનું કબૂલાતનામું તથા જૂથ ડીલરને સહાય ચૂકવણું કરવા માટેની સ્વઘોષણાપત્ર જિલ્લાના ખેતીવાડી અધિકારીશ્રીને રજૂ કરવાનું રહેશે. તથા અરજી કરનાર ખેડૂત, ખેડૂત જૂથ ડીલરે તાર ફેન્સિંગની કામગીરી પૂર્ણ થયા બાદ સામાનના ખરીદીના જીએસટીવાળા બિલ અને બીજા જરૂરી ડોક્યુમેન્ટ સહિત જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીની કચેરી ખાતે ક્લેમ જમા કરાવવાનો રહેશે તથા વાડ બનાવ્યા બાદ પછી તેની જાળવણીની જવાબદારી ખેડૂતે દ્વારા સ્વખર્ચે કરવાનું રહેશે. ગુજરાત tar fencing Yojana 2024 માટે લાભાર્થીની પાત્રતા. આ યોજનાનો લાભ લેવા માટે કેટલીક પાત્રતા નક્કી કરેલી છે, જે નીચે મુજબ છે. લાભાર્થી ખેડૂત ગુજરાતનો વતની હોવો જોઈએ. ખેડૂત પાસે પોતાની જમીન હોવી જોઈએ. અરજદાર પાસે ઓછામાં ઓછી 2 હેક્ટર વિસ્તારની જમીન ધરાવતા ખેડૂત આ યોજના હેઠળ અરજી કરી શકશે. ખેડૂત દ્વારા અગાઉ તાર ફેન્સિંગ યોજનાનો લાભ લીધેલ ન હોવો જોઈએ. આ યોજનાનો લાભ જે તે સર્વે નંબરમાં માત્ર એક વખત મળવાપાત્ર રહેશે. અરજદાર ખેડૂતે 7/12 તથા 8 અની નકલ રજૂ કરવાની રહેશે. સરકાર દ્વારા નક્કી કરાયેલ ડિઝાઇન તથા ધારાધોરણો મુજબની વાડ બનાવવાની રહેશે અને online અરજી કરેલી સહાયની પૂર્વે મંજૂરી મળ્યા બાદ ખેડૂત દ્વારા ખેતર ફરતે કાંટાવાળી વાડ બનાવવાની કામગીરી 120 દિવસમાં પૂરી કરવાની રહેશે. હવે આપણે જોઈશું કે tar fencing યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ.
ખેડૂત પોર્ટલ દ્વારા વિવિધ સરકારી યોજનાઓના online ફોર્મ ભરવાના ચાલુ થયેલ છે. આ યોજનાનું online ફોર્મ ભરવા માટે નીચે મુજબ ડોક્યુમેન્ટ જોઈશે. પહેલું, ખેડૂતના આધાર કાર્ડની નકલ. બીજું, I ખેડૂત પોર્ટલ 7/12ની નકલ. ત્રીજું, રેશન કાર્ડની નકલ. ચોથું, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું સર્ટિફિકેટ. પાંચમું, વિકલાંગ લાભાર્થી માટે વિકલાંગ હોવા અંગેનું સર્ટિફિકેટ, જો તમારે હોય તો. છઠ્ઠું, જમીનના 7/12 અને 8 અમો જો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય હિસ્સેદારના સંમતિપત્રક. સાતમું, આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતો હોય તો તેની વિગત. આઠમું, સહકારી મંડળીના સભ્ય હોય તો તેની વિગતો. નવમું, દૂધ ઉત્પાદક મંડળીના સભ્ય હોય તો અને દસમું, બેંક ખાતાની પાસબુક. Tar Fencing Yojana માટે કેવી રીતે online અરજી કરવી? આ યોજનાનો લાભ લેવા માટે I ખેડૂત પોર્ટલ પરથી online અરજી કરવાની રહેશે. અરજદાર ખેડૂતોએ પોતાની ગ્રામ પંચાયતમાંથી વીસીઈ પાસેથી online અરજી કરી શકે છે. વધુમાં નજીકની તાલુકા કચેરીમાંથી તથા અન્ય કોમ્પ્યુટરની કામગીરી કરતા હોય તેમની પાસે online ફોર્મ ભરાવી શકે છે. ઘરે બેઠા online અરજી કેવી રીતે કરવી તેની નીચે માહિતી મેળવીશું. I ખેડૂત પોર્ટલ વેબસાઇટ ખોલ્યા પછી yojana પર ક્લિક કરવું. જેમાં yojana પર ક્લિક કર્યા પછી ક્રમ નંબર 1 પર આવેલી ખેતીવાડીની યોજનામાં ખોલવું. ખેતીવાડીની યોજનાની કૃષિ યાંત્રિકીકરણ, પોસ્ટ હાર્વેસ્ટના ઘટકોની અલગ અલગ યોજનાનો લાભ બતાવશે. જેમાં તારની વાડ નામની yojana પર ક્લિક કરવાનું રહેશે. જેમાં આ યોજનાની તમામ માહિતી વાંચ્યા બાદ અરજી કરો તેના પર ક્લિક કરી વેબસાઇટ ખોલવાની રહેશે. હવે તમે રજિસ્ટર અરજદાર ખેડૂત છો, જેમાં જો અગાઉ રજિસ્ટ્રેશન કરેલ હોય તો હા અને નથી કર્યું તો ના કરી આગળ પ્રોસેસ કરવાની રહેશે. અને અરજદાર દ્વારા રજિસ્ટ્રેશન કરેલું હોય તો આધાર કાર્ડ અને મોબાઈલ નંબર નાખ્યા બાદ કેપ્ચ ઇમેજ એટલે કે સ્ક્રીનશોટ સબમિટ કરવાની રહેશે. જો લાભાર્થી ખેડૂતે I ખેડૂત પોર્ટલ રજિસ્ટ્રેશન કરેલું નથી તો ના સિલેક્ટ કરીને online ફોર્મ ભરવું. ખેડૂત online ફોર્મમાં સંપૂર્ણ ચોકસાઈપૂર્વક માહિતી ભર્યા બાદ એપ્લિકેશન સેવ કરવાની રહેશે. લાભાર્થી ખેડૂતોએ ફરીથી વિગતો ચેક કરીને એપ્લિકેશન કન્ફર્મ કરવાની રહેશે. online અરજી કન્ફર્મ થયા બાદ કોઈપણ પ્રકારનો સુધારો થશે નહીં અને ખેડૂત અરજી નંબરના આધારે પ્રિન્ટ મેળવી શકશે. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયો સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, જેમાં તમને વધુ માહિતી મળશે. જય જવાન, જય કિસાન, જય શ્રી રામ.